હાલો ફેમિલી, જમવા બેસી ગયા છે. હા, બે જણા એકબીજાને ગિફ્ટ આપે છે. તો હાલો મારા વાલા યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં અને મજામાં જ છો? તો સ્વાગત છે તમારું Vasan Naresh બ્લોગમાં. બધાને જય માતાજી, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં અને મજામાં જ છો કા નરેશ? તો આજ તો અમારે છે ને અમરેલી સગાઈમાં જવાનું છે કા?
હા હા, અમરેલી જઈ સગાઈમાં.
ખુશી રમે અને નરેશ જાય છે કા?
પછી અમે ત્રણ થઈ.
ખુશી એમ ન કરાય. ખુશી ખુશી બેન જો આમ તો આ કેટલી મય સાંજી દીધી એમ કઈ તો ખુશી
આમ કરતો, અરે મીંદડી બની દીધી.
મંદડી બનાવી દીધી કા ખુશી?
હે હા
ખુશી ને ઘરે મેં કીધું હાલો બ્લોગ ચાલુ કરી દેવી કા?
હા, ચાલુ કરી દે બ્લોગ.
હા, કારણ કે મોડું થઈ ગયું હતું કા નરેશ?
હા
મોડું થઈ ગયું છે અને અમે નરેશને જાવી છીએ અમરેલી સગાઈમાં. મારા નણંદના ભાણીયાની સગાઈ છે કા?
હા
એટલે કાંઈ નહીં, હાલો હવે જવું ને, મોડું.
હા, તો હવે ત્યાં મળીશું, વિડીયોમાં બનાવી રહેજો.
હા, વિડીયોમાં બનાવી રહેજો અને આપણે અમરેલી મળવી કા નરેશ? લોકોની સગાઈમાં આવ્યા છીએ. આ અમારા ભાણીઓ છે અને એના ઘરના છે. આ લોકોની સગાઈમાં આવ્યા છે. બેસ્ટ જોડી છે, મસ્તની ફેમિલી. કન્ટિન્યુ બ્લોકમાં બનાવી રહેજો. એ લોકો વીંટી બધા બતાવે છે, વીંટી પહેરાવાની છે.
અરે શું કરો તમે? શું જોવાનું છે બાપા? હેઠા બે જાવ ને.
અને આ મારા નણંદ છે, મારા નણંદ છે. નણંદને લેવા પડશે ને કા?
પાડવા બંને હરખી.
તો મારા નણંદ ને એના ઘરવાળા બે છે. જો ફેમિલી, પપ્પા હતા. બીજા નણંદ આવે છે.
આવ્યું ને 500 રૂપિયા આઠ શું?
આ મારા ભાણકી બેન છે.
આ નાખો.
મોઢું આમ રાખો છે ને. હા, ભૂખ લાગી નથી ને? લુગડા બગડે અજય કઈ.
તો હવે આ છે ને ફેમિલી બીજી ગિફ્ટ હોય તો દઈ દીધી છે, એના ભાભીને દીધી છે. અમારા ભાણી બેન જો ગિફ્ટ દેવા આવ્યા છે. હા, બે જણા એકબીજાને ગિફ્ટ આપે છે. હવે એના ભાઈને દેશે ગિફ્ટ. મારા નણંદ છે ને ધારી આવે છે, ક્યાંથી ધારી આવે ને ધારી રહેશે, એટલે આજ ભેગા થઈ ગયા કા, આજ ભેગા થઈ ગયા છે હગાઈમાં. કાંઈ નહીં, હાલો હવે હગાઈનું બધું થઈ ગયું છે કમ્પ્લીટ પૂરું ને હવે જમવા જવાનું છે.
હવે જમવા જાવ.
ભૂખ લાગી છે?
હા હો, ભૂખ તો લાગી હોય.
કાંઈ નહીં, હાલો કન્ટિન્યુ બ્લોગમાં બનાવી રહેજો. તો હગાઈનું કામ કમ્પ્લીટ થઈ ગયું છે ને બધાને પૈસાને એવું દઈ દીધું છે. અને મારા સાસુને છે ને મારા બાને ને એને અકાળવાને એટલે એને છે ને બધાને વિડીયો કોલ કરીને બતાવી દીધું છે. તો કાંઈ નહીં, હાલો હવે કન્ટિન્યુ બ્લોગમાં બનાવી રહેજો. જમવા રહીને યાદ મસ્ત હા કિરણબેન, હાલો ફેમિલી જમવા બેસી ગયા છે. ફાઇનલી હું મારા નણંદ ને બધા આવી ગયા છે જમવા. બધા જમે છે. ખુશાલી બેન ભૂંગળા ખાય, ભૂંગળા ખાસ બેન, ભૂંગળા ખાશો? જો ગુલાબ જાંબુ ને ઢેફલી ને બધું છે, ભૂંગળા બટેકા ને દાળ ભાત રોટલી બધું સાઈઝ. કા ખુશી? કાંઈ નહીં, હાલો જમવા. તો હગાઈમાંથી વી આવ્યા છે ને નરેશની બધા બેઠા છે, મારા હાહુની બધા વાતું કરે છે. અને અમે લોકો છે ને 2 વાગે વી આવ્યા હતા, કારણ કે થાકી ગયા ને એટલે ઘડીક આરામ કરી લીધો ને બસમાં ઊંઘ ન આવે ને એટલે. અને બીજા નંબરમાં કે છે ને થાકી ગયા હતા હાવ, એટલે ઘડીક આરામ કરી લીધો છે ને હવે છે ને અટાણે વાગી ગયા છે, 6 વાગવા આવ્યા છે, એટલે બસનો ટાઈમ થઈ ગયો છે અમારે. તો કાંઈ નહીં, હવે અમારે જવાનું છે ને તૈયાર થઈ ગયા છે, ઠેલાને એવું તૈયાર કરી લીધું છે. તો કાંઈ નહીં, હાલો કન્ટિન્યુ બ્લોકમાં બનાવી રહેજો. આગળ જાવીને પછી વિડીયાનો એન્ડ લેવાનો છે અને થોડા ઘણા તૈયાર થઈ જાય, તૈયાર થવું પડે ને. જો આ મારો કાચ ને એવું જો મસ્તનું છે. આ મારી રૂમ છે ફેમિલી. જો આ મારા સાસુનો છે ને કબાટ છે, મારા બાનો કબાટ છે, એટલે પટારો, જૂના જમાનાનો પટારો. આ મારો કબાટ છે, કુલર ને એવું છે, ઘંટી છે, ઘરઘંટી ને એવું બધું છે. તો કાંઈ નહીં, હાલો હવે અમે બધા તૈયાર થઈ જાય થોડા થોડા, એટલે બહુ તૈયાર થવાનું હોય, માથાને ઓળ દઉં, ખુશીને એને તૈયાર ને કાર્તિકને નિખિલને બધાને તૈયાર કરી દઉં. અને
ચાલો અમરેલી સગાઈમાંથી એવા છે હવે. અને જો ઓલા બધા રમવા મળ્યા છોકરા, જો અહીંયા ખુશી ને બધા નિખિલ ને જો કાર્તિક આ બેસી ગયો મારી પાસે, કાર્તિક મારી પાસે બેસી ગયો ને ખુશી બેન જો આમ જો મોઢામાં ડાબલા નાખે છે, જો હા ખુશી, ખુશી બેન ને બહુ અહીંયા ગમી ગયું. મળે આ બધું ફરો તો ખુશી ને બહુ ગમી ગયું જો અહીંયા કા. હે આ હાલો હવે આ જાવ જવું નહીં સુરત તમારે? હે આપડા બે ભાઈને તો બહુ ગમી ગયું કા. ચાલો હવે જાઓ સુરત ભેગા થાવ. હાલો હવે.
હા, ચાલો હવે આ વિડીયોમાં એટલું જ. બધાને જય માતાજી. બધાને જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. કા કાર્તિક?
હા.
અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.